જેને ફરસી પુરી બહુ ભાવતી હોય તો આજનો વિડીયો ખાસ એના માટે જ બનાવવામાં આવ્યો છે. તો આજે આપણે એકદમ નવા જ પ્રકારની ફરસી પુરી બનાવવાના છે, જે તમે ક્યારેય ટેસ્ટ નહીં કરી હોય, પણ એકવાર નાસ્તામાં આ પુરી બનાવજો, તમને લોકોને બધાને બહુ જ ભાવશે એવી મારી 100%ની ગેરંટી છે. તો સૌથી પહેલાં ફરસી પુરી બનાવવા માટે અહીંયા કોથમીર અને ફુદીનાને એકદમ ફ્રેશ પસંદ કરવાનો. તો એકદમ ફ્રેશ એવો કોથમીર ફુદીનો આપણે લઈ આવ્યા છીએ. તો આટલી એટલે આમ મુઠ્ઠી ભાર કહેવાય ને એટલી આપણે કોથમીર લઈશું અને થોડો ફુદીનો, એટલે ફુદીનાના ફક્ત પાન જ લેવાના છે અને કોથમીર ડાળખા સહિત લઈશું આપણે, એકદમ કૂણા ડાળખા હોય ને એને લઈ લઈશું. અને એટલે મેં અહીંયા શું કર્યું છે, થોડી અમથી કોથમીરને મેં અલગ કાઢી લીધેલી છે. તો આ ડાળખાવાળી કોથમીર છે એનો અલગ યુઝ કરશું અને આ રીતના પાન પણ અલગથી લીધેલા છે એનો પણ અલગ યુઝ કરશું અને સાથે થોડા ફુદીનાના પાન. તો સૌથી પહેલાં તો પૂરી બનાવવા માટે અહીંયા આપણે ઘઉંનો લોટ પ્રિફર કરશું. તમે જો મેંદામાં બનાવવા માગતા હોય તો પણ ચાલે, પણ અહીંયા હું એકદમ હેલ્ધી પૂરી બનાવીશ એટલે અહીંયા હું ઘઉંનો જ લોટ યુઝ કરું છું. તો 1 કપ જેટલો ઘઉંનો લોટ, એની સામે અડધો કપ જેટલો અહીંયા રવો લીધેલો છે, એકદમ ઝીણો રવો હોય એ. થોડી કોથમીરને આ રીતે એકદમ સુકાઈને પછી સાઈડમાં રાખી દીધી સુધારીને. તો હવે એક મિક્સર જારની અંદર આપણે અહીંયા જેટલી કોથમીર આપણે લીધેલી હતી, એટલે કે 1 વાટકા જેટલી કોથમીર અને અડધાથી થોડા ઓછા જેટલા ફુદીનાના પાન, અડધા વાટકાથી એટલું લીધેલું છે. એટલે તમારે થોડા તમારે તમારા ટેસ્ટ પ્રમાણેના લેવાના. અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, તો આદુને પણ આ રીતે છીણી, એટલે મતલબ એને પીસ કરીને નાખવાનું. અને એનો ટેસ્ટ વધારવા અહીંયા આપણે જલજીરા પાવડર લીધેલો છે, તો નાની અમથી 1 ચમચી જેટલો આપણે જલજીરા પાવડર એડ કરશું. અને સાથે બ્લેક સોલ્ટ એટલે કે કાલા નમક જે આવે છે ને, સંચળ પાવડર, એને પણ નાની 1 ચમચી જેટલો આપણે લઈશું. તો અહીંયા મીઠું એટલે નથી નાખતી અત્યારે હું, કારણ કે મીઠું નાખવાથી થોડું ખારાશ વધારે પકડશે, કારણ કે સંચળ પાવડરમાં મીઠું હોય જ છે. તો હવે આપણે એક લીંબુનો રસ, તો અહીંયા મીડિયમ સાઇઝનું લીંબુ લીધેલું છે. તો તમને એવું થતું હશે પૂરીમાં આવું બધું કેમ નાખે છે, પણ એકદમ અલગ પ્રકારની ટેસ્ટી પૂરી બનાવવા માટે આ વસ્તુ આપણે એડ કરવી જરૂરી છે. અને લીંબુ એટલે આપણે અંદર એડ કરીએ કે આનો જે કલર હોય ને એકદમ સરસ મજાનો ગ્રીન જળવાઈ રહી અને ટેસ્ટ પણ બહુ વધારે સરસ આવે, એટલા માટે આપણે નાનું મીડિયમ સાઇઝનું લીંબુ લેવાનું અને એ આખું લીંબુ નીચવી દીધું છે. અને સાથે અહીંયા 3 જેટલા આઈસ ક્યુબ, 2થી 3 આઈસ ક્યુબ લઈ શકો અને થોડું એટલે કે 2થી 3 ચમચી જેટલું પાણી. હવે આને આપણે પીસી લેવાનું છે અને આવી રીતે થોડોક ખાડો કરીએ એટલે કે અંદર રહે એ રીતે આને ગળણીથી ગાળી દેવાનું છે. તો આ રીતે ગાળીને જ પલ્પ લેવાનો, નહીં તો થોડા રૂછા ને એવું બધું રેસા ને એ બધું આવશે એટલે. તો આ રીતનો આપણે એકદમ પલ્પને ગાળી લીધેલો છે. તો આ રીતે એકદમ સરસ મજાનો ગાળી દેવાનો અને મિક્સર જારમાં થોડું એટલે 2 ચમચી જેટલું પાણી લઈ આ રીતે એને ધોઈને હું નાખીશ. કોને કોને મારા જેવી આવી આદત છે એટલે કે મિક્સર જાર ધોઈને પાણી યુઝ કરવાની, એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, પણ મને પણ ખબર પડે કે મારા કયા વ્યુઅર્સને મારા જેવી આદત છે. તો હવે આપણે આને સાઈડમાં રાખીએ.
અને હવે આના અંદર આપણે ચીલી ફ્લેક્સ યુઝ કરીએ છીએ. આપણે પલ્પની અંદર લીલું મરચું નથી નાખ્યું, જો તમે નાખવું હોય તો નાખી શકો છો, પણ હું અહીંયા ચીલી ફ્લેક્સ એટલે ટેસ્ટ પણ સારો આવે, દેખાવ પણ સારો આવે. અને સાથે 2 ચમચી એટલે કે 1 પાવડા જેટલું તેલ. હવે આમાં પાણીની જરૂર નથી, આ જ પાણીમાં તમારો લોટ બંધાઈને રેડી થઈ જશે. તો આ રીતે સરસ મજાના લોટને આ રીતે મિક્સ કરવાનો. તમને એવું લાગે તો 1થી 2 ચમચી જેટલું પાણી તમે એડ કરી શકો છો, પણ જરૂર નહીં પડે. આ રીતે આટલા લોટમાં જ, એટલે આટલા પાણીમાં જ આ લોટ બંધાઈને રેડી થઈ જશે. આ બાંધવું બહુ ઇઝી છે, આમ ફટાફટથી બંધાઈ જશે. અને તમને એવું લાગતું હોય ને થોડો તમારાથી ઢીલો થઈ ગયો છે, પણ એવું નથી, કારણ કે આ લોટ થોડી વાર પડ્યો રહેશે ને તો રવાના લીધે એ થોડો થીક થઈ, મતલબ અંદરથી કડક થઈ જ જશે. રવો થોડી વાર શોષી લેશે પાણીને એટલા માટે. અને આ રીતે થોડો હાથ તેલવાળો કરી એટલે કે ગ્રીસ કરી આ રીતે લોટને કૂણવી દેવાનો. એકદમ સરસ મજાનો લોટ કૂણવાઈ જાય પછી એને ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપશું. હવે 10 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે અહીંયા તેલ ગરમ થવા મૂકી દઈએ. અને આપણો લોટ સરસ મજાનો કૂણ આવી જ ગઈ છે ને થોડો કડક થઈ ગયો છે, તમને જોઈને જ ખબર પડી જશે, કારણ કે રવો હોય ને અમુક રવા ઉપર ડિપેન્ડ કરતું હોય પાણી કેટલું જોશે, એટલે 2થી 3 ચમચી જેટલું પ્લસ માઇનસ થઈ શકશે. તો આપણે ફરસી પૂરીમાં જેવો લોટ રાખીએ ને એનાથી થોડો મેં સોફ્ટ રાખ્યો છે, એકદમ આમ માઇનોર સોફ્ટ, એવું નથી કહેતી વધારે પડતો, કારણ કે આમાં આપણે રવો યુઝ કરીએ છીએ એટલા માટે. તો આ રીતે એનો સરસ મજાના 2 લુવા કરી દઈએ અને લુવા કરી એને આખું આમ રોટલીની જેમ વણી દેવાનું છે. તો અહીંયા મોટી સાઇઝનું રોટલી વણશું આપણે. હવે અહીંયા આપણે નાની નાની પૂરી અત્યારે નથી કરતા, કારણ કે બહુ બધી પૂરી આપણે બનીને રેડી થશે એ પહેલાં એક સ્ટેપ કરવાનું છે. અને એને તળવાની પણ એક રીત છે, હું તમને આગળ જણાવતી રહીશ, એટલે વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે જે આપણે કોથમીર એકદમ ઝીણી સુધારીને રાખેલી હતી ને એને આ રીતે કોરી થઈ ગઈ છે એટલે પાથરી દેવાની અંદર અને એને રોલ કરવાનો રહેશે. તો એકદમ સરસ મજાનો આને ધીરે ધીરે બે સાઈડથી હાથેથી રોલ વાળી દઈશું, કારણ કે આને ગોયણા એટલે કે લુવા જે બનાવવા બહુ ઇઝી છે અને સરસ મજાનો અંદર ટેસ્ટ આવશે કોથમીરનો, એટલે આપણે અંદર એડ કર્યું છે. અને એકદમ આમ હાથેથી સરસ મજાનો આને વણી દેવાનું છે જો આ રીતનું, અને ચપ્પુથી એને એક સરખા કટ મૂકી દઈશું. તો આ રીતે કટ મૂકવાથી તમારે લુવા કરવા નહીં પડે અને કોઈ પણ જાતના ઝંઝટ વગર ફટાફટથી પૂરી બનીને રેડી થઈ જશે એક સરખી. તો આ રીતે એને પ્રેસ કરવાનું અને ફટાફટથી 2થી 4 વેલણ મારી દઈએ એટલે આપણું, એટલે કે વણી દઈએ એટલે આપણું પૂરી બનીને રેડી થઈ જશે. જો આ રીતનું પૂરી થવી જોઈએ. તો અહીંયા આપણે થોડી નાની નાની સાઇઝની કરીએ, જે રીતે પાણીપુરી હોય એ રીતનું, કારણ કે આનો ટેસ્ટ થોડો પાણીપુરી જેવો આવશે એટલે તમને એવો અહેસાસ થશે કે આ ચા સાથે ખાશો તો બહુ મજા આવશે અને આમનામ પણ આ પૂરી નાસ્તામાં બહુ જ ભાવશે, એકદમ ટેસ્ટી ચટપટી ને એવી પૂરી બનશે. તો આને આપણે આ બધી પૂરીને વણી દઈએ. પૂરી એકદમ વણાઈ જાય પછી આ રીતે ચમચીથી એને આમ કટ મૂકી દઈશું, કારણ કે આ રીતે કટ મૂકવાથી પૂરી ફૂલશે નહીં એટલા માટે, કારણ કે ફૂલેલી જો પૂરી હશે તો એ તમે લાંબો ટાઈમ સુધી નહીં રહે, ઢીલી પડી જશે. અને આ રીતના કરશો એકદમ ફરસી પૂરી એકદમ કડક, એટલે તમે લાંબો ટાઈમ સુધી એવી ને એવી આ પૂરી તમે ખાઈ શકશો અને ગમે ત્યાં ફરવા જાઓ ત્યારે પણ લઈ શકશો, સાથે નાસ્તામાં પણ લઈ શકશો અને બાળકોના ટિફિનમાં પણ આપી શકશો.
તો તેલ એકદમ સરસ મજાનું ગરમ થઈ જાય પછી એના અંદર બધી પૂરી એક પછી એક નાખી દઈએ. તો અહીંયા હું એક જ વારમાં 6થી 7 જેટલી પૂરી એડ કરીશ, જેટલી સમાય એટલી નાખવાની. તો આ રીતે ઉપર આવતી જશે પૂરી. ગેસની ફ્લેમ અત્યારે મેં હાઈ રાખેલી છે. હવે એકદમ બધી પૂરી નખાઈ જાય, બધી ઉપર આવે પછી ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની રહેશે અને આ રીતે ધીરે ધીરે એને ઝારાથી ફેરવતું રહેવાનું રહેશે. તો આ રીતે ઉપર થોડી પૂરીમાં આ રીતે તેલમાં બોળશો ને પૂરી એટલે ઉપરથી એકદમ પેલી થઈ જશે, પછી એને બીજી સાઈડ પલટાવવાની રહેશે. તો આ રીતનું અને મીડિયમ ટુ લો ફ્લેમ પર એને તળવાની રહેશે અને થોડો લાઇટ બ્રાઉન જેવો કલર થાય ને માઇનોર ત્યારે તમારે કાઢી લેવાની. તો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી પૂરી બનીને રેડી થઈ જશે. તો જો આ રીતનો કલર થોડો બદલાવો જોઈએ. તો આપણો એક ઘાણ અત્યારે તળાઈ ગયો છે. તો સેમ એ રીતે આપણે બીજી પણ તળી દઈએ. તો બીજી પણ આપણે સરસ મજાની તળી દીધેલી છે, તો એને પણ આપણે બહાર કાઢી લઈએ. તો એકદમ સરસ મજાની ઓછા ટાઈમમાં ઓછી મહેનતમાં ચટપટી ટેસ્ટી અને નવા ટેસ્ટ સાથેની પૂરી બનીને રેડી થઈ ગઈ છે. અને ક્રિસ્પી તો એટલી બધી છે ને, તમને જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જશે એવી બની છે. તો આજની મારી મહેનત તમને થોડી પણ ગમી હોય ને તો આજે વીડિયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બને જ છે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.